હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસમાં અત્યારે લગી આજે હસમુખભાઈ પટેલ હતા આપણે જે તે અત્યારે લગી સાસ સંભાળતા હતા. હવે તે જીપીએસસી માં તેની નિમણૂક થઈ ગઈ છે. તો ગુજરાત પોલીસમાં આપણે જે છે તે અત્યારે લગી શારીરિક પરીક્ષા દોડની તારીખ હતી તે 25 આપણે નવેમ્બર હતી. તો હવે તે નવી તારીખ આવી છે, તે સંપૂર્ણ માહિતી છે તે આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોમાં બના રહેજો અને તે ન્યૂઝમાં છે તે આપણે સંપૂર્ણ માહિતી જોશું. તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આપણે વહેલી તકે આપણે જે છે તે 1K complete થઈ જાય. તો ચાલુ કરીએ મિત્રો. અહીંયા તમારે ન્યૂઝમાં આવી ગયું છે, જેમાં ખાસ કરીને અહીંયા તમે જોઈ રહ્યા છો, જેમાં તમારે જીપીએસ થકી વધુ સક્ષમ પ્રમાણિકતા લોકો સરકારમાં આવે તે પ્રાથમિકતા. અને અહીંયા તમે ખાસ કરીને હેડલાઇનમાં જોઈ રહ્યા છો તે પોલીસ ભરતી જે શારીરિક પરીક્ષા છે તે અત્યારે લગી આપણે જે ડિસેમ્બરમાં લેવાની હતી તેને હવે પૂર્ણ તૈયારી થઈ છે. તો ડિસેમ્બરમાં આવી ગઈ છે. નવેમ્બરમાં આપણે જે તારીખ પહેલા આવી હતી તે પહેલા 25 તારીખ નવેમ્બરમાં આવી હતી, પછી આપણે જે યોજાવાની હતી એટલે કે ગણો કે નવેમ્બરના લાસ્ટ વીકમાં શારીરિક પરીક્ષા યોજાવાની હતી. તેને લઈને હવે હસમુખભાઈ પટેલે એક નવું અપડેટ આપી દીધું છે. તેને જાતા પહેલા એક અપડેટ આપ્યું છે, જેમાં અહીંયા તમે જોઈ રહ્યા છો તે ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી ના અધ્યક્ષ તરીકે હસમુખભાઈ પટેલની સોમવારમાં પદ સંભાળી લીધું છે તેણે. તો તેનાથી આગળ અહીંયા જોઈ રહ્યા છો આપણે તો ઉમેદવારો અને સરકારના સમાજની અપેક્ષાઓ પૂર્ણ કરવાની ટીમને જીપીએસસી ને શ્રેષ્ઠ પ્રયાસ કરશે. હવે જે આ તો છે આ આર્ટિકલ તે જીપીએસસી હસમુખભાઈ પટેલ તેમાં ગયા છે તેને લઈને છે, એટલે આપણે વિડીયો કઈ લાંબો કરવાનો છે ને અને તમારો ટાઈમ કઈ ખોટી કરવાનો છે. તો મહત્વનું અપડેટ છે ને તે તમને જણાવી દઈએ અહીંયા. તો ડિસેમ્બરમાં લેવાની છે તે અહીંયા છે. તો અહીંયા ખાસ કરીને નીચે જોઈ રહ્યા છો તમે અહીંયા, તો તમને ખાસ કરીને એક મિનિટ સાઈડમાં થઈને તમને બતાવું ને આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ તમને મળી રહેશે, તેમાં પણ જોઈ લેજો. તમારે જે ઉમેદવારો સહિત વર્ગની અપેક્ષા પૂર્ણ કરવામાં પ્રયાસ છે તેને લઈને અહીંયા જીપીએસસી ના પ્રથમ અને બીજા વર્ગના સરકારી અધિકારીની ભરતીનું કામ સારી રીતે કરી રહ્યા છે, તેથી વધુ આગળ વધારવામાં આવશે. અહીંયા આપણે ખાસ કરીને ગુજરાત પોલીસની હેડલાઇન છે, એટલે આપણે કયા ખોટી છે તે આપણે પેજ આપણે વાંચ્યું નથી અને તમારો ટાઈમ ખોટી નથી કર્યો. તો અહીંયા પોલીસ ભરતી માટે શારીરિક પરીક્ષા ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં લઈ શકાય તેવી રીતે તૈયારી કરીને હસમુખભાઈ પટેલ ગયા છે. એટલે તમારે જે છે તે હવે ડિસેમ્બરમાં તમારે શારીરિક પરીક્ષા છે તે લેવાઈ શકે છે. આ રીતે કંઈક હસમુખભાઈ પટેલ કહે છે. કેમ કે નવેમ્બરમાં હસમુખભાઈ હતા, નવેમ્બરની એન્ડમાં તે લેવાના જ હતા. હવે નવા હસમુખભાઈ પટેલની જગ્યા નવા અધ્યક્ષ આવશે તે આવી ગયા છે, તેને નિમણૂક થાય પછી તે સાસ સંભાળશે પછી થશે. એટલે હસમુખભાઈ પટેલ તો જે છે તે આપણે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં કરી શકીએ તે રીતે તૈયારી કરી ગઈને ગયા છે. એટલે કે હસમુખભાઈ પટેલ હતા ત્યાં લગી તેને બધું સંપૂર્ણ રીતે તૈયારી કરી દીધી છે. તો આપણે જે ડિસેમ્બરના પહેલા વીક છે તેમાં પરીક્ષા યોજાય તે રીતે તૈયારી કરી ગયા છે, પણ નવા સાહેબ આવે તે રીતે થઈ છે. તો આ રીતે કંઈક નવું અપડેટ છે. તો વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો અને તમારા મિત્ર કે ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો મળી છે બીજા વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને બાય અને મહેનત ખાસ કરીને ચાલુ રાખી, કેમ કે ગમે ત્યારે આવશે તમારે ટાઈમ રનિંગ નો રહેશે તમારે સારામાં સારો. એટલે તમારે ડિસેમ્બરમાં આવે તો પણ તમને ટાઈમ મળી ગયો છે રનિંગમાં, એટલે ટાઈમ ખાસ કરીને દો. અને પછી જે આપણે લેખિત પરીક્ષા આવશે તેનો પણ એક વિડીયો લાવી દેશો અને ગ્રાઉન્ડનો પણ એક વિડીયો આવી જશે. તો મળી છે બીજા વિડીયોમાં.